હેલો ગાઈસ, આજે આપણે ઢટોસન મંદિર જવાનું હતું ને આજે હતો શનિવાર, એટલે આજે મંદિરે જવાનું છે. તો વ્લોગમાં જોડાઈ રહેજો. તમને આ બે બગીચા બતાવીશું, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, હવે આપણે હનુમાન દાદા જશે. તમે જોઈ શકો છો કે હવે હનુમાન દાદા આપણે પહોંચી ગયા છે. તમને એ પણ બતાવશે બગીચો અને મંદિર, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે ઢટોસન હનુમાનજી મંદિર છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર કેવું છે. તમે આવો તો જરૂરથી મુલાકાત કરજો. વડા ઢટોસન હનુમાનજી મંદિર, હનુમાન દાદાનું મંદિર છે. આ શંકર ભગવાનની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. વ્લોગમાં જોડાઈ રહેજો. આજે આપણે પગલા છીએ, વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે હવે મંદિરમાં દર્શન કરીને બગીચામાં આવી ગયા. તમે જોઈ શકો છો, હિંચકામાં છોકરા હિંચકા ખાય છે. બગીચો કેવો સરસ લાગે છે. આપણે ચા પીવા બેસી ગયા દહીં પાન બે જણા, તમે જોઈ શકો છો. આ ચા છે, ચા પીવા હવે જો આ આપણે ગોપાલ આવ્યો છે, તમે જોઈ શકો છો. આ ગોપાલ
જય માતાજી.
બગીચામાં આવી ગયા, તમે જોઈ શકો છો. આ સ્પેશિયલ ઝાડ વાવે છે આમાં. આ ઝાડ જો, તો જોજો, બધું વાયેલું છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું વાયેલું છે આ બધું, જોઈ શકો છો. આ રહ્યું આપણે આ રામની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અલગ અલગ ઝાડખા વાયેલા છે, જો જોઈ શકો છો. આ કરણ સરસ મજાનું છે, તમે જોઈ શકો છો આ બધું. જો અહીંથી આપણે તળાવ દેખાય, તળાવ બતાવો તમને.
તો એ તળાવ છે, તમે જોઈ શકો છો. આ બહારથી ઝાડખા લાવીને બધા વાયેલા છે. આપણે આ મંદિર હોયથી સરસ દેખાય. તમે પણ વડા આવો તો આ બગીચામાં જરૂરથી મુલાકાત કરજો. બ્લોગમાં જોડાઈ રહો. તો ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા બગીચામાં ફરીને મોજ કરીને ફૂલ. હવે આપણે ઘરે આવી ગયા અને આ વ્લોગ અહીંયા સમાપ્ત કરો. આપણે આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણે નવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.